રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો. હું આપનો મિત્ર મુકેશ પટેલ ફરી એકવાર તમારા માટે હું એક જ પશુપાલક મિત્રની કુલ 6 ગાય વેચવા માટે લઈને આવી ગયો છું અને આ તમામ ગાયો ટોપ ક્લાસ ક્વોલિટીની છે અને બધી ગાયો સરેરાશ 10 લીટર જેટલું દૂધ કરે તેવી ગાયો સારી ક્વોલિટીની. તમારી માંગ હતી કે મુકેશભાઈ, સારી ગાયો વેચવા માટે લઈને આવી જજો, તો હું એવી જ તમને પસંદ આવે એવી કુલ 6 ગાય વેચવા માટે લઈને આવી ગયો છું. અને ખરી વાત એ છે મિત્રો કે આ છ એ છ ગાય એક જ પશુપાલક મિત્રની છે અને આ છ એ છ ગાય હું તમને વિડીયોની અંદર ટોટલ એટલે કે બધી જ માહિતી સાથે તમને આ ગાયો બતાવવાનો છું અને વિડીયોના અંતે આ ગાયોનું સરનામું, મોબાઈલ નંબર સહિત બધી જ માહિતી આપી દઈશ. પહેલાં તમે આ 6 ગાયોને જોઈ લો અને તમને આમાંથી કોઈ પણ ગાય પસંદ આવે તો વિડીયોના અંતે સરનામું અને મોબાઈલ નંબર આપી દઈશ, તો તમે કોલ કરી લેજો. હવે વધારે પડતી માહિતી આપું તો મિત્રો, ખાસ કરીને તમને જણાવી દઉં કે આપણી યુટ્યુબ ચેનલની અંદર 50,000થી પણ વધારે પશુપાલક મિત્રો જોડાઈ ગયા છે, તો તમે પણ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને આપણી યુટ્યુબ ચેનલની અંદર જોડાઈ જાજો અને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને શેર કરજો. હવે આપણે વધારે સમય નથી લેતા અને આ વિડીયોની શરૂઆત કરી દઈએ. તો મિત્રો, નંબર 1ની વાત કરીએ તો હાલમાં જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો આ ગાયને વેચવાની છે. વિડીયોની અંદર મિત્રો તમે જોઈ શકો છો કે ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની આ ગાય છે. વેતરની વાત કરીએ તો મિત્રો બીજું વેતર છે અને હાલમાં 15 દિવસની કાચી આ ગાય છે. પહેલા વેતરમાં પશુપાલક મિત્ર આપણને જણાવે છે કે પહેલા વેતરની અંદર આ ગાય 7 લીટર દૂધ ટાઈમનું કરતી હતી, એટલે કે સરેરાશ આખા દિવસનું. ગયા વેતરની અંદર 14 લીટર દૂધ આ ગાય કરતી હતી. આ ગાયને વિડીયોની અંદર તમે જોઈ શકો છો અને તમને પસંદ આવે તો તમે ગાયની ખરીદી પણ કરી શકો છો. હું વિડીયોના અંતે આ તમામ ગાયો એક જ પશુપાલક મિત્રની છે એટલે વિડીયોના અંતે હું સરનામા સહિત બધી જ માહિતી આપી દઈશ. હાલ મિત્રો તમે હવે આપણે આ બીજા નંબરની ગાય લઈ લઈએ. આ બીજા નંબરની ગાય છે તે પણ મિત્રો વેચવાની છે. આ ગાયની મિત્રો માહિતીની વાત કરીએ તો હાલમાં આ ગાય બીજા વેતરની અંદર છે અને ટાઈમનું 5 લીટર જેટલું દૂધ કરે છે, એટલે કે સરેરાશ આખા દિવસનું સવાર સાંજનું દૂધ 10 લીટર થાય અને 10 દિવસની વિવાયેલી છે અને સાથે વાછરડો છે તે પણ તમે જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો, એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની આ પશુપાલક મિત્રની બીજા નંબરની ગાય છે અને બીજું વેતર છે. ટાઈમનું 5 લીટર જેટલું દૂધ કરે છે તે તો મેં તમને જણાવી દીધું અને 10 દિવસની વિવાયેલી છે. ત્યારબાદ મિત્રો ત્રીજા નંબરની વાત કરીએ ત્રીજા નંબરની અંદર તમે જોઈ શકો છો કે આ ગાયને પણ વેચવાની છે. પહેલાં વેતરની અંદર મિત્રો આ ગાય છે અને 20 દિવસની વિવાયેલી છે. વધારે પડતી માહિતીની વાત કરીએ તો મિત્રો આ ગાય ટાઈમનું 5 લીટર જેટલું દૂધ કરે છે, એટલે કે સવારનું 5 અને સાંજનું 5 એમ સરેરાશ દૂધ દિવસનું 10 લીટર થાય છે. અને સાથે વાછરડો છે, આ ગાયને પણ સાથે વાછરડો છે. 20 દિવસની વિવાયેલી છે અને પહેલાં વેતરની અંદર છે. આ પશુપાલક મિત્રની ત્રીજા નંબરની ગાય છે. નંબર 4ની વાત કરીએ તો પશુપાલક મિત્રો આના આ જ પશુપાલક મિત્રની આ નંબર 4ની ગાય વેચવાની છે. ગાયની માહિતીની વાત કરીએ તો મિત્રો આ ગાય બીજા વેતરની અંદર છે અને હાલમાં 10 દિવસની કાચી છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી તમે જોઈ શકો છો. અને પશુપાલક મિત્રના જણાવ્યા અનુસાર ગયા વેતરમાં આ ગાય 7 લીટર દૂધ એક જ ટાઈમનું કરતી હતી. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી તમે જોઈ શકો છો. ટોપ ક્લાસ ક્વોલિટીની ગાય છે અને આ ચોથા નંબરની ગાય છે અને આ ગાયને પણ વેચવાની છે. હવે મિત્રો પાંચમા નંબરની વાત કરીએ તો હાલમાં જે તમે કટડી જોઈ રહ્યા છો, ટોપ ક્લાસ ક્વોલિટીની વાછરડી છે અને 18 મહિનાની મિત્રો આ વાછરડી છે. દેખાવે સારી અને તંદુરસ્ત એવી આ વાછરડીને વેચવાની છે. હવે છઠ્ઠા નંબરની વાત કરીએ તો મિત્રો છઠ્ઠા નંબરની અંદર અહીંયા જે હાલ તમે કટડી જોઈ રહ્યા છો આ 2.5 વર્ષની છે અને દેખાવે સારી સરસ મજાની એવી આ બંને વાછરડીઓ જોઈ લીધી તમે. આ છઠ્ઠા નંબરની, પાંચમા અને છઠ્ઠા નંબરની બંને વાછરડી આપી દેવાની છે. હવે મિત્રો અહીંયા તમે છ એ છ ગાય જોઈ લીધી અને આ છ એ છ ગાયના સરનામા અને મોબાઈલ નંબર હું તમને વિડીયોની અંદર આપું તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર વિડીયો મુકાવવો હોય તો તમારે કાંઈ જ કરવાનું નથી. હું વિડીયો મૂકવાના કોઈ પણ પ્રકારના પૈસા લેતો નથી, એકદમ મફત વિડીયો મૂકી આપું છું. તો તમારે કાંઈ જ કરવાનું નથી. અહીંયા હું આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર આપી દઉં છું અને મારું નામ છે મુકેશભાઈ. આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 પોઠા, વિડીયો, કિંમત, સરનામું, વેતર, દૂધ, આ તમામ વસ્તુઓ મેં અહીંયા તમને જે લખીને દર્શાવી છે એ વસ્તુઓ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મને મોકલી આપવું. મારું નામ છે મિત્રો મુકેશભાઈ. હું વિડીયો મૂકવાના કોઈ પણ પ્રકારના પૈસા લેતો નથી, એકદમ મફત જાહેરાત કરી આપું છું. તો અવશ્ય મને આટલી વસ્તુઓ મોકલી આપજો, જેથી કરીને હું તમારા પશુનો વિડીયો મૂકી શકું અને તમારું પશુ સારી કિંમતે વેચાઈ જાય અને તમને પણ એક પ્રકારનો નફો થાય.
હવે અહીંયા મેં તમને કુલ 6 ગાયો બતાવી હતી. આ 6 ગાયોના સરનામાની વાત કરીએ તો મિત્રો, સરનામું છે, ગામ છે ચોટીલા અને જિલ્લો છે સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર જિલ્લાની આ 6 ગાય છે. અને વધારે પડતી માહિતીની અંદર પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા આપી દઉં છું. પશુપાલક મિત્રને તમે ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો વધારે પડતી માહિતી પૂછવા માટે. આ તેમનો મોબાઈલ નંબર છે, એટલે કે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર છે. હાલ મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને દરેક ગ્રુપોમાં અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો. આપણે મળશું એક નવા વિડીયોની સાથે.